Good morning friends, હું તારા વિદ્યા મંદિર હાઈસ્કૂલમાંથી Minesh Rana ધોરણ બારની અંદર આજનો વિષય લઈને આવી રહ્યો છું અર્થશાસ્ત્ર. લાસ્ટ વિડીયોની અંદર આપણે બેરોજગારીના પ્રકારો વિશે ચર્ચા કરી હતી. આજના વિડીયોમાં નવો સવાલ લઈને આવી રહ્યો છું, બેરોજગારી ઉદ્ભવવાના કારણો. તો બેરોજગારી ઉદ્ભવવાના કારણો આપણી પાસે વિદ્યાર્થી મિત્રો ઘણા છે, જેમાંથી આપણે આ વિડીયોની અંદર એના થોડા કારણો વિશે ચર્ચા કરીશું. અનએમ્પ્લોયમેન્ટ એટલે બેરોજગારી. તો બેરોજગારી માટેના કારણો જે ખરા તેની અહીં ચર્ચા કરીશું. સૌપ્રથમ થોડું ઇન્ટ્રોડક્શન કે બેરોજગારી ઉદ્ભવવાના કારણો માટે જે કંઈ પણ પ્રોવિઝન થયા છે કે બેરોજગારી થવા માટેનું મૂળ કારણ કયા, તો સૌપ્રથમ એના કારણો જાણવા જરૂરી છે. ત્યાર પછી એ બેરોજગારી દૂર કરવા માટેના ઉપાયો કરવા જોઈએ. એટલે સૌપ્રથમ તેના કારણોની ચર્ચા કરીશું. પ્રસ્તાવનાની અંદર વાત કરીએ તો એ વિદ્યાર્થી મિત્રો તમને આયોજન પંચ સીએસઓ એટલે કે સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન, ત્યાર પછી નેશનલ સેમ્પલ સર્વે અને રોજગાર વિનિમય કચેરીઓ, આ બધી વસ્તુ આપેલી છે. તો ભારતમાં બેરોજગારીના પ્રમાણની જે માહિતી ખરી કે ભારતમાં બેરોજગારીનું પ્રમાણ કેટલું છે એની માહિતી આયોજન પંચ, સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન એટલે સીએસઓ, નેશનલ સેમ્પલ સર્વે અને રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા પ્રકાશિત થતા બેરોજગારીના અહેવાલમાંથી પ્રાપ્ત થાય છે કે ભાઈ ભારતમાં કેટલી બેરોજગારી છે. તેમજ બેરોજગારીની સમસ્યાના અભ્યાસ અર્થે રચાયેલી ભગવતી સમિતિના અહેવાલમાં પણ ભારતની બેરોજગારીનું પ્રમાણ અને કારણો દર્શાવવામાં આવેલા છે. એટલે બેરોજગારીનો અભ્યાસ કરવા માટે ભગવતી સમિતિ રચવામાં આવેલી હતી, એમને પણ પોતાનો અહેવાલ પૂરો પાડેલો છે. ભારતમાં આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જવા, એટલે દેશનો આર્થિક વિકાસ વધારે લઈ જવા માટે અને બેરોજગારીની સમસ્યાના ઉકેલ માટે ઈસવીસન ઓગણીસો ને એકાવનથી આયોજનબદ્ધ પગલાં ભરવામાં આવ્યા હતા. એટલે ઓગણીસો એકાવનથી આપણી પંચવર્ષીય યોજનાની શરૂઆત પણ થઈ હતી અને ઓગણીસો એકાવનથી આયોજનબદ્ધ પગલાં ભરવામાં પણ આવ્યા હોવા છતાં પણ બેરોજગારીની સમસ્યા વધારે ને વધારે તીવ્ર બનતી ગઈ છે. માટે યોજનાને અંતે બેરોજગારીના પ્રમાણની નીચે આપેલી માહિતી સ્પષ્ટ થાય છે કે ભારતમાં પ્રથમ પંચવર્ષીય યોજના, પ્રથમ પંચવર્ષીય, પંચ એટલે પાંચ અને વર્ષીય એટલે વર્ષ, તો આપનું આયોજનની શરૂઆત થઈ હતી ઓગણીસો ને એકાવનથી. તો એમનું પ્રથમ પંચવર્ષીય યોજના કહેવાય પહેલા પાંચ વર્ષ કે જે ઓગણીસો એકાવનથી લઈને ઓગણીસો પંચાવન, તો ઓગણીસો એકાવનથી ઓગણીસો પંચાવન એ આપણું પહેલી પંચવર્ષીય યોજના કહેવાય. ત્યાર પછી ઓગણીસો છપ્પનથી લઈને ઓગણીસો સાહીઠ એ આપની બીજી પંચવર્ષીય યોજના કહેવાય. આ રીતે પંચવર્ષીય યોજના આપણા દેશની અંદર ઘડાતી આવી છે. તો પ્રથમ પંચવર્ષીય યોજનાને અંતે ત્રેપન લાખ જેટલા બેરોજગારો હતા.
જે વધીને પાંચમી પંચવર્ષીય યોજનાના અંતે ત્રણસો ને ચાર લાખ જેટલા બેરોજગારો થયા હતા અને નવમી પંચવર્ષીય યોજનાના અંતે ત્રણસો ને અડતાલીસ પોઈન્ટ પાંચ લાખ જેટલા બેરોજગાર હતા. તો આ આપના પંચવર્ષીય યોજનાના આંકડા છે કે કેટલા પંચવર્ષીય કેટલી પંચવર્ષીય યોજનામાં કેટલા કેટલા લોકો બેરોજગાર હતા, જે સર્વે પરથી આપને આવેલી છે માહિતી. તો ઉપરોક્ત બેરોજગારીની માહિતી પરથી તારણ કાઢી શકાય કે ભારતમાં વ્યાપક પ્રમાણમાં બેરોજગારી જોવા મળે છે અને તેમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આ એક ચિંતાજનક બાબત છે અને બેરોજગારીના વધારાના માટે શ્રમના પુરવઠામાં ઝડપથી થતી વૃદ્ધિ. બેરોજગારી વધવા માટેનું સૌથી મહત્વનું કારણ કે શ્રમનો જે પુરવઠો ખરો એમાં ઝડપથી વધારો થાય, એટલે વસ્તી વૃદ્ધિ બહુ જ વધી રહેલી છે, જેને કારણે શ્રમનો પુરવઠો પણ ઓટોમેટિક વધવાનો છે. રોજગારીની તકોમાં ધીમો વધારો, તો રોજગારીની તકો વધી તો રહી પણ ધીમે ધીમે વધી રહી છે. નીચો બચત અને મૂડીરોકાણનો દર તેમજ શિક્ષણ પદ્ધતિની ખામી જેવા અનેક કારણો જવાબદાર છે. આમ ભારતમાં બેરોજગારીની સમસ્યા ઉદ્ભવવા માટેના કેટલાક મુખ્ય કારણો આપણે તપાસીએ, જેમાં સૌપ્રથમ બેરોજગારી ઉદ્ભવવા માટેના કારણોમાં પહેલો પોઈન્ટ એટલે કે પહેલું કારણ વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, કે ભારતમાં સતત અને ઝડપથી વસ્તી વધી રહી છે, જેને કારણે શ્રમનો પુરવઠામાં બહુ ઊંચા પ્રમાણમાં વધારો થઈ રહેલો છે. તો એના વિશે થોડી ચર્ચા કરીએ તો ભારતમાં વસ્તીનું કદ અને વસ્તી વૃદ્ધિના દરનું ઊંચું પ્રમાણ જોવા મળે છે. ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર ઊંચો રહેવાથી દેશની કુલ વસ્તીમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થયો છે. તેથી શ્રમના પુરવઠામાં પણ ઝડપથી વધારો થાય છે અને શ્રમ બજારમાં રોજગારીની શોધમાં પ્રવેશતા નવા શ્રમિકોનું પ્રમાણ પણ ઉત્તરોત્તર વધતું જ જાય છે. એટલે કે શ્રમ બજારની અંદર રોજગારીની શોધમાં પ્રવેશતા, એટલે નવી નવી નોકરીની શોધમાં રહેતા દર વર્ષે નવા નવા શ્રમિકોનું જે પ્રમાણ છે એ પણ ઉત્તરોત્તર વધતું હોય છે. પરંતુ તેની સામે રોજગારની તકોમાં ધીમા દરે વધારો થતો હોવાથી બેરોજગારી અને અર્ધ બેરોજગારીની સમસ્યા વધતી જ જાય છે. એટલે શ્રમનો પુરવઠો તો વધે છે પણ એની સામે રોજગારી એટલી વધતી નથી. જે રોજગારી વધે છે પણ એ ધીમા દરે વધે છે, જેને કારણે બેરોજગારીનું પ્રમાણ અને અર્ધ બેરોજગારીની સમસ્યા વધતી જ રહે છે. એક અંદાજ મુજબ વાત કરીએ તો ભારતમાં પ્રતિ વર્ષ એક પોઈન્ટ સિત્તેર કરોડ જેટલી વસ્તી વધે છે. આમ ઊંચા દરે વધતી વસ્તીની સામે દેશમાં રોજગારી આપવાના જે સાધનો ખરા એ અપૂરતા હોય છે, એટલે ત્યાં બેરોજગારીમાં વધારો થાય એવું સ્વાભાવિક છે. આમ દેશમાં રોજગાર વૃદ્ધિ દર વસ્તી વૃદ્ધિ દર કરતાં ખૂબ જ નીચો હોવાથી બેરોજગારીની સમસ્યા સર્જાય છે અને તે વધતી જ જાય છે. ઇન શોર્ટ, વસ્તી વૃદ્ધિનો દર બહુ જ ઊંચો છે, એની સામે રોજગારી જે વૃદ્ધિ થવી જોઈએ એ રોજગારી વૃદ્ધિનો દર કેવો છે? નીચો છે. એટલે વસ્તી વધારે છે પણ રોજગારી ઓછી છે, એટલે સ્વાભાવિક છે કે ત્યાં બેરોજગારી રહેવાની જ છે.
ત્યાર પછી બીજો પોઈન્ટ છે રોજગારીની તકોમાં ધીમો વધારો. એટલે કે રોજગારી વધારાને આર્થિક વિકાસના વૃદ્ધિ દર સાથે ખૂબ જ ગાઢ સંબંધ છે. રોજગારી જો વધે તો સ્વાભાવિક છે દેશનો આર્થિક વિકાસ પણ થવાનો. પરંતુ આયોજન કાળ દરમિયાન આર્થિક વિકાસનો દર વધતો ગયો હોવા છતાં પણ રોજગારીની પૂરતી તકોનું સર્જન કરવામાં નિષ્ફળતા મળી છે. એટલે આયોજન જે કાળ દરમિયાન, એટલે આપણે ઓગણીસો ને એકાવનથી આપણો આયોજન કાળની શરૂઆત થઈ હતી, ઓગણીસો એકાવનથી પંચવર્ષીય યોજનાની શરૂઆત થઈ હતી. તો આયોજન કાળ દરમિયાન દેશનો આર્થિક વિકાસ તો થયો જ છે, પરંતુ એ આર્થિક વિકાસની સાથે સાથે રોજગારીની પૂરી પૂરતી જે તકો ખરી, જે ઊભી થવી જોઈએ, એ રોજગારીની પૂરતી તકોનું આપણે સર્જન કરી શક્યા નથી. એટલે એ દર્શાવે છે કે ભારતનો આર્થિક વિકાસ તો થયો છે, પણ એ આર્થિક વિકાસ રોજગારી વગરનો વિકાસ રહ્યો છે. આમ ભારતમાં આયોજનના પ્રથમ ત્રણ દશકામાં વાત કરીએ તો આયોજનકાળના પ્રથમ ત્રણ દશકા, દશકા એટલે દસ વર્ષનો સમયગાળો આવે, તો ભારતમાં આયોજનના પ્રથમ ત્રણ દશકામાં સરેરાશ લગભગ ત્રણ પોઈન્ટ પાંચ ટકાના દરે આર્થિક વિકાસ આપણે હાંસલ કરી શક્યા છીએ. જે દર વધીને દસમી યોજનાની વાત કરીએ તો સેવન પોઈન્ટ સિક્સ પર્સન્ટ એટલે સાત પોઈન્ટ છ ટકાના, અગિયારમી યોજનામાં સેવન પોઈન્ટ એટ પર્સન્ટ એટલે સાત પોઈન્ટ આઠ ટકા થયો હોવા છતાં પણ યોજનાના અંતે બેરોજગારીની સંખ્યા તો વધતી જ ગઈ છે. મીન્સ કે આર્થિક વિકાસ તો વધતો જ રહ્યો છે, પણ એની સામે બેરોજગારીની સંખ્યા જે ખરી એ પણ વધતી જ રહી છે. એટલે રોજગારી એટલી સંખ્યામાં આપણે પૂરી પાડી શક્યા નથી. આમ આયોજનબદ્ધ આર્થિક વિકાસના પગલાં ભરવા છતાં પણ નવા અને જૂના રોજગારી ઈચ્છુકો જે ખરા કે જે નોકરી મેળવવા માટે ઈચ્છા ધરાવે છે અને રોજગારીની પૂરતી તકો ઊભી કરી શક્યા નથી. મીન્સ કે જૂના રોજગાર ઈચ્છુકો જે ખરા કે જેના માટે આપણે રોજગારની પૂરતી તકો આપણે પ્રાપ્ત કરાવી શક્યા નથી. ખેતી ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ અમુક વિસ્તાર પૂરતી જ મર્યાદિત રહી છે અને કૃષિ સિવાયના અન્ય ક્ષેત્રોનો પણ પ્રમાણમાં ઓછો વિકાસ થયો હોવાથી શ્રમ પુરવઠાના વધારાને અનુરૂપ રોજગારની નવો તક નવી તકો જે ખરી એ સર્જન કરવામાં સફળતા મળી નથી અને બેરોજગારીમાં વધારો થતો જોવા જ મળે છે. તો આ જે વિદ્યાર્થી મિત્રો વસ્તી વૃદ્ધિનો ઊંચો દર અને રોજગારીની તકોમાં ધીમો વધારો જે બેરોજગારી ઉદ્ભવવાના મહત્વના કારણો તરીકે ઓળખાવી શકાય છે. આજના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આટલું જ. આગલા વિડીયોની અંદર ઓર કારણો વિશે ચર્ચા કરીશું. Thank you so much.